Mirá, bobo, ¿qué mirá, bobo?
Messi, Messi, selfie, Messi.
This is the masala, 135 masala is the best Gujarat masala.
આ ભાઈ, કોઈ મેસી કે રોનાલ્ડોની આપણે જરૂર નહીં. આપણી ત્યાં 365 દિવસ ઓફરો ચાલુ જ હોય છે. તો આ વખતની નાતાલની અને મકર સંક્રાંતિની તમારા માટે સરસ મજાની ઓફર લઈને આવ્યો છો ફર્સ્ટ ઓફ મોબાઈલમાં. તો આવો, તમને માહિતી આપી દઉં.
આવનારા દિવસોમાં તહેવાર આવી રહ્યા છે, ઉત્તરાયણ અને નવું વર્ષ આવી રહ્યું છે, ત્યારે ફર્સ્ટ ઓફ મોબાઈલ વાળા તમારા માટે જોરદાર મજાની ઓફર લાયા છે. કવર હોય કે ટફન હોય, બેઉમાં ઓફર રહેવાની છે. તમે કવર જોઈ જ શકો છો, યુએસ પોલોના હોય, ડાયમંડ હોય, ચામ કલર હોય કે કોઈ પણ ગુડ્ડા ગુડ્ડી વાળા હોય, તો કવર જોઈ શકો છો, એકદમ જોરદાર કવર રહેવાના છે. 70 રૂપિયામાં એક રહેવાનું છે અને 100 રૂપિયામાં બે રહેવાના છે. તો વહેલા તે પહેલા પહોંચી જ જજો. અને સાથે સાથે ટફનમાં પણ એ જ ઓફર છે કે 70 રૂપિયામાં એક અને 100 રૂપિયામાં બે. અને જોડે જોડે તમે આઈફોન લવર છો, આઈફોન વાપરો છો, તો એ પણ તમારે કવર મળી જવાના છે આઈફોનના, અને એ પણ એ જ કિંમત રહેવાની છે, 100 રૂપિયામાં બે.
મિત્રો, એટલું જ નહીં, ફર્સ્ટ ઓફ મોબાઈલમાં કોમ્બોમાં પણ સરસ મજાની ઓફર તમારા માટે લઈને આવી ગયા છે. તમે અહીંયા પણ કોઈ પણ કોમ્બો ચેન્જ કરાવશો અહીંયા ગાડી, તો તમને એક આકર્ષક ગિફ્ટ મળી જવાનું છે. મિત્રો, એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલો જ છે. તો આ ઓફરની લાભ લેવા માટે ફટાફટ જૂના બસ સ્ટેન્ડની સામે આપણી બે બ્રાન્ચ આવેલી છે, તો ફટાફટ વિઝિટ કરો.